તો ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત પર હુમલો કરનાર દીપડો આખરે પાંજરે પુરાયો છે. ત્યારે દીપડાએ હળમતિયા ગામે ખેડૂત પર હુમલો કર્યો હતો. તો રાત્રિના સમયે હળમતિયા ગામે દીપડો પાંજરે પુરાઈ ગયો છે. ત્યારે વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવ્યા હતા. ત્યારે દીપડાને પાંજરે પૂરીને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવે છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે આખરે ગીર સોમનાથમાં દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે દીપડો પાંજરે પુરાતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે ગીર સોમનાથમાં ખેડૂત પર હુમલો કરનાર આ દીપડો આખરે પાંજરે પુરાઈ ગયો છે. તો હળમતિયા ગામે ખેડૂત પર હુમલો કર્યો હતો. ત્યારે રાત્રિના સમયે હળમતિયા ગામે દીપડો પાંજરે પુરાઈ ગયો છે. ત્યારે વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરા ગોઠવ્યા હતા, જેમાં આ દીપડો પાંજરે પુરાઈ જતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. ત્યારે દીપડાને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે.